લીપવાની જે વિધિ હોય ને એ કરે છે. એટલે એમાં પહેલાં તો આપણે જે ઘરના બારણા હોય ને ત્યાં બધે ગાય માતાનું સાણ હોય ને એનાથી પહેલાં લીપવાનું હોય થોડુંક. અને એની માથે આ રીતના જો કંકુ, પછી હળદર છે અને ચોખા છે, એને આ રીતની ઓલી શું કહેવાય નાની નાની ઢગલીઓ કરવાની હોય. એને આંબા રોપ્યા કહેવાય એનાથી. તો એ અંદર મૂકી અને આ રીતની એની જે કાંઈ વિધિ આવે ને એ કરી વાળે છે. અને ફરતું જો ગાયનું સાણ લીપી અને એમાં તે ચોખા ને કંકુ ને હળદર ને એ બધું કરી વાળ્યું છે. આજ અમારી પ્રાર્થના થઈ ગઈ છે અને એ બધા જો આ તેમ છે સવારના વરસાદ ચાલુ છે પણ ફરવા નીકળી ગયા એવી અને અત્યારે પૂગી ગયા એવી વીરપુર. હવે તો આપણે થોડીક ફોટોગ્રાફી કરી નાખવી, કેમ કે એની વગર તો શું કહેવાય બધું નકામું છે. હાલો બધા હાથ ઊંચા કરો. હાલો ભાઈ, હાલો હાલો. કુંભકરણ રહ્યા ને એ ખાઈ રહે ને પછી ના જાવી. બાકી મેન ભાઉભાઈ બે પેટ પૂજા કરી લીધી છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજ ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. વાગ્યા છે સવારના 8:30 ને જો ફાઇનલી આપણે થઈ ગયા છે તૈયાર ઘાણે જવા. અને ડાયરો આજ છે શીતળા સાતમ. તો શીતળા સાતમની આપણે યુટ્યુબ ફેમિલીના જેટલા પણ મેમ્બર છે, સબસ્ક્રાઈબર ને વ્યુઅર ને એ બધા, તો બધાને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. અને અત્યારમાં એને ડાયરો એક તમને બહુ મસ્ત એવી શું કહેવાય ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાડું, કેમ કે આ શીતળા સાતમ હે ને એટલે અમારે આ બાજુના ગામડામાં આપણે ઘરના બારણા ને એવું બધું હોય ને ત્યાં એક આંગણું લીપવાની શું કહેવાય પ્રથા હોય, તો એ તમને બતાવું. એટલે આ બધું હે ને શીતળા સાતમના દી આપણે શીતળા માતાના વ્રત ને એવું હોય ને એના કંઈક કથા છે, વાર્તા ટૂંકમાં, એ પ્રમાણે બધું કરવાનું હોય. તો જો મારે શિલ્પાબેન અત્યારમાં એ શું કહેવાય આંગણું લીપવાની જે વિધિ હોય ને એ કરે છે. એટલે એમાં પહેલાં તો આપણે જે ઘરના બારણા હોય ને ત્યાં બધે ગાય માતાનું સાણ હોય ને એનાથી પહેલાં લીપવાનું હોય થોડુંક. અને એની માથે આ રીતના જો કંકુ, પછી હળદર છે અને ચોખા છે, એને આ રીતની ઓલી શું કહેવાય નાની નાની ઢગલીઓ કરવાની હોય. તો એ અમારે શિલ્પાબેને અત્યારમાં કામકાજ ચાલુ કરી દીધું છે. જેટલા પણ મકાનના બારણા અને શું કહેવાય ચૂલા હોય ને આપણે ત્યાં બધી આ કરવાનું હોય. જો આંચોરના ઘરે કરી વાળ્યું છે અને જે ઓલચોર બાકી છે તો ઇંચોર રેખા કાચી છે ને બધે ઓલું ગાયનું સાણ હોય ને એ લીપે છે અને પછી એમાં ઢગલિયું કરતા જાય છે. અને અહીંયા છે અમારે ધ્યેયભાઈ અત્યારમાં. હવે જો શિલ્પાબેન જાય છે, ઓલા બે ઘર રહ્યા ને ત્યાં બાકી છે અને એક ઓલા પણ રહોડે બાકી છે, તો ત્યાં એ વિધિ કરવાની હોય ને આંગણું લીપવાની, તો ત્યાં જાય છે. અને બાકી જો મકાનનું એન્ટ્રન્સ હોય ને મેન ત્યાં તે કરવાનું હોય.
તો જો અહીંયા તે એ કરી વાળ્યું છે. અને હવે છે ને ઓલા ઘરે જઈને તમને આપણો ચૂલો હોય ને ત્યાં બતાવું. તો ત્યાં તો છે ને ચૂલામાં આંબા રોપવાની ને એવી બધી પ્રથા હોય, તો એ દેખાડું. અમારે હાચે માઠમમાં ગામડામાં શું પ્રથા હોય ને એ તમને આખી બતાવું. પણ ત્યાં છે ને થોડુંક અંધારું છે અને વરસાદ આવે છે ને એટલે આમ અત્યારે તો કે ઓછો થઈ ગયો, પણ માથે વાદળ ને એવું છે અને એની પાસે શું છે ઝાડવા ને એવું બધું છે ને એના લીધે અંધારું વધારે દેખાય છે. અને જો હવે છે ને આપણે પૂગી ગયા સુલે. તો જો અહીંયા તમને દેખાડું તો અહીંયા આ રીતનું છે ને જો ફરતું બધે ગાયનું સાણ લીપી દીધું છે. અને સુલા કાલ સાંજે તે ઠારવાના હોય ને એટલે ઠારીને માલપાથી રખ્યા ને એવું જે કાંઈ હોય ને એ બધું કાઢી લીધું છે. અને અંદર જો અત્યારમાં આપણા કપાના છોડવા રહ્યા ને એને આંબા રોપ્યા કહેવાય એનાથી, તો એ અંદર મૂકી અને આ રીતની એની જે કાંઈ વિધિ આવે ને એ કરી વાળે છે. અને ફરતું જો ગાયનું સાણ લીપી અને એમાં તે ચોખા ને કંકુ ને હળદર ને એ બધું કરી વાળ્યું છે. કેમ કે આજ છે ને હવે કાલ સવાર સુધી રાંધવાનું ને એવું કાંઈ હોય નહીં. આ શીતળા માતાના વ્રત રહેતા હોય ને બૈરા, એટલે એને રાંધવાનું ને એવું બધું બંધ હોય. એટલે કાલ સવારમાં પછી સારું મુહૂર્ત જોઈને ચૂલામાં દેતવા નાખવાનું હોય, એટલે એ બધું બંધ હોય ને એના લીધે જો ન્યાય તે એ કરી નાખ્યું છે. અને અહીંયા તે હવે આપણા દેશી ચૂલા આવી ગયા ને એટલે જો આપણે જે આ ગેસનો ચૂલો રહ્યો ને એની માથે તે ગાયનું સાણ લીપી અને કંકુની શું કહેવાય સાંડલા અને ઢગલાને એવું બધું કરી વાળ્યું છે. અને અત્યારમાં જો કામ વધાર્યું છે આપણે. જોશનબેન આમાં હે ને પોતું મારતી હતી, પણ હું આમથી હાલીને આવ્યો ને પગલાં પડ્યા છે, તો વાંધો નહીં, હાલો હવે. અને વરસાદ જો હવે રહી ગયો છે, તો આપણે છે ને હવે ભાગવાનું છે ઘાણે અને થોડુંક સેફ્ટી સાથે હાલવું જોઈએ, કેમ કે અત્યારમાં છે ને છાંટ આવે છે ને તો ચીકુડીને બધું પલળી ગયેલું હતું, માથે પલળવાની બીક હતી. બાકી જો વરસાદના કાલ બપોર પછી વરસાદ આવતો ને એટલે ઢોરાને અંદર લઈ લીધા હતા. તો ઢોરાય તે જો અંદર બધા બેઠા છે. અને ભાઉભાઈ આમ થયો ને ભાઈ તો એની વ્યા ગયા છે. અને આપણે હમણાં અશોક કાકા ઇકો લઈને વરસાદ વધારે આવતો ને તો દૂધ નામમાં ગયા છે, એટલે એ આવે એટલે પછી ઇકો લઈને જવાનું છે. બાકી વરસાદ અત્યારે તો ઓછો છે, વહેલા સવારમાં થોડોક વધારે હતો. અને ફરવા જવાનો તો આજ હવે જોયું બધા ભેગા થાય પછી શું પ્લાનિંગ થાય છે. કોઈ પ્લાન હજી સુધી બન્યો નથી. અત્યારે વાગી ગયા છે 2:45 ને તમે શું કહેવાય ગેસ કરો તમે ક્યાં પૂગી ગયા એવી, કેમ કે ઘણા ટાઈમ છે ને ડાયરો આપણે પ્લાનિંગ હાલતું કે આમ ફરવા જવું ને આમ જવું. ફાઇનલી હે ને આજ અમારી પ્રાર્થના થઈ ગઈ છે. અને અમે બધા જો અત્યારે સવારના વરસાદ ચાલુ છે પણ ફરવા નીકળી ગયા એવી અને અત્યારે પૂગી ગયા એવી વીરપુર.
ફાઇનલી વીરપુર આવી.
અને અમારે આજ બટુક છે એક આજે નથી, બાકી અમારું આખે આખું ગ્રુપ આવી ગયું છે. મેન તો અમારે ભીખાલાલને આ બધી ફરવા લાવવાના હતા, એટલે ફાઇનલી જો વીરપુર પૂગી ગયા આવી. અને સવારમાં હે ને ઘરેથી નીકળ્યા ને ત્યારે વરસાદ ચાલુ હતો, એટલે કોઈ પ્લાન નતો ફરવા જવાનો. પણ પછી અમારે હે ને મેન સ્પોન્સર એક ઘટતા હતા, જેમ કે અમે ફરવા જવા જેટલા હતા ને અમે બધા આમ ખાલી માણસો, ખાલી સ્પોન્સરની એક જરૂર હતી. તો સ્પોન્સર અમારે માસ્ટર થઈ ગયા સવારમાં, એટલે પછી ફાઇનલી ફરવા નીકળી ગયા એવી.
સ્પોન્સર નું બોલાય એટલે તકજો.
અને આ છે ને ડાયરો, બીજી વસ્તુ એ છે કે અમારે કણાનો આજ જન્મદિવસ છે. એટલે કણાનો જન્મદિવસ છે ને તો ખાવાનો જે કઈ ખર્ચો આવે ને એ કણા માથે રાખવાનો છે આજ, કા ભીખા? અને જો અહીંયા વીરપુર આવી અને જલારામ બાપાના મંદિરે દર્શન કરવા હાલ્યા જ આવી. આમ હળવું હળવું વરસાદ ચાલુ છે, આમ એટલો બધો નથી આવતો, પણ સવારનો નીકળ્યા ને ઘરેથી ત્યારનો ચાલુ જ છે ટૂંકમાં, હજી બંધ નથી થયો. પણ તોય આ વખતે ફાઇનલ નક્કી જ કરી લીધું હતું કે હવે નક્કી કર્યું છે તો વરસાદ આવવો હોય તો આવે, જે થવું હોય થાય, લડી લેવાનું છે કા ભીખા? કેમ કે પ્લાનિંગ તો કેદુનું બનતું હતું ફરવા જવાનું, પણ સક્સેસ નહોતું થતું. આ વખતે નક્કી હતું કે લડી જ લેવાનું થાય. અને જો હવે આ બાજુ જો બધે કહેવાય મંદિર ને એવું બધું છે, અને અહીંથી દુકાનો ચાલુ થાય છે આગળ બધી ખરીદી કરવાની ને એવી. એ તો આપણે કાંઈ કરવાનું છે નહીં. હાલો હવે બાપાના દર્શન કરી લેવી અને પછી પાછું જે અહીંથી આગળ ક્યાં જવાનું થાય એ નક્કી નથી, કેમ કે આખું આપણે શું કહેવાય પ્લાનિંગ વગરની ટ્રીપ છે. એટલે
હા, લઈ લો હોય તો લઈ લો.
જો આગળ કાંઈ ખરીદી કરવી હોય ને તો એની દુકાનો છે, જોઈ લો. જો આ બાજુ બધે શું કહેવાય હેન્ડીક્રાફ્ટ વસ્તુ છે, પિત્તળની ને એવી બધી. જો હાડીઓની દુકાન છે અને પ્રસાદ ને આ કોઈને માળા બાળા લેવી હોય તો એની દુકાન છે ટૂંકમાં. કાંઈ લેવું નથી ને ભાઈ? તો વાંધો નહીં. ક્યાં ગયા ભીખા? હાલો હાલો. તો જો બધા નીકળી ગયા હવે. હજી તો મંદિર થોડુંક સેટું છે. હવે મંદિરમાં અંદર ફોટોગ્રાફી અલાઉડ છે કે નહીં એ નથી ખબર, ત્યાં આવી પછી ખબર પડશે. લગભગ તો નથી જ તે અલાઉડ, પણ પછી ખબર નથી, ત્યાં પૂગ્યું પછી ખબર પડે. કેમ કે બહુ જાજો ટાઈમ થઈ ગયો મંદિરે જલારામ બાપાના દર્શન કર્યા નહીં ને. ઠેઠ સ્કૂલમાં ભણતા ને ત્યારે પ્રવાસમાં દર્શન કર્યા હતા, એ પછી દર્શન નથી થયા. એટલે હવે જાવી પછી ખબર પડે. તો ફાઇનલી જો પૂગી ગયા આવી. હાલો હવે દર્શન કરી લઈએ. ડાયરો ફાઇનલી જો હવે પૂગી ગયા આવી કાગવડ ખોડલધામ. એમાં એવું હતું, આપણે વીરપુર ગયા ને ત્યાં તો મંદિરની અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે ત્યાં તો ફોટા એમ નહોતા પાડી ગયા. પણ અહીંયા જો હવે ફાઇનલી પૂગી ગયા એવી કાગવડ. ત્યાંથી દર્શન કરીને તરત પછી નીકળી જ ગયા હતા. અને અહીંયા આવ્યા ને તો અહીંયા તો માપે માપે એમના છાંટા ચાલુ છે. પણ આપણે શું છે કે ફરવા નીકળ્યા આવી એટલે એવું થોડું જાજુ પછી કહેવાય ઓલું એડજસ્ટ કરવું પડે. તો ફાઇનલી અત્યારે કાગવડ આપણે બહાર ગાડી પાર્કિંગ કરી અને માતાજીના મંદિરે દર્શન માટે હાલ્યા જ આવી છીએ. અને જો અહીંયા અમારું આખું ગ્રુપ જોઈ લ્યો. અને હવે સેલ્ફી લેવા માટેની પૂરેપૂરી તૈયારી છે. અને જો માણસો છે એની વાત જ જવા દો એટલું, કેમ કે હાથે માથે એમને વાર તહેવાર છે એટલે માણસો શું કહેવાય આવવા દર્શન કરવા આવવા એમાં શું કહેવાય માણસો ધરવના છે. અને બધી બાજુ ત્યારે શું કહેવાય બહુ મસ્ત એવું લોકેશન છે ને બગીચો ને એવું, તો નકરી ફોટોગ્રાફીનું કામકાજ હાલે છે. તો હાલો હવે આવ્યા છીએ તો આપણે થોડીક ફોટોગ્રાફી કરી નાખવી, કેમ કે એની વગર તો શું કહેવાય બધું નકામું છે. હાલો બધા હાથ ઊંચા કરો. હાલો ભાઈ, હાલો હાલો હાલો. મારે અહીં કઈ તમારે શું કહેવાય, આ કઈ તમારી રીત કહેવાય ભીખાભાઈ? હાલો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. તો હાલો ડાયરો હવે હે ને માતાજીના દર્શન કરી લેવી, થોડાક સિનેમેટિક શોટ લઈ લેવી અને થોડીક શું કહેવાય ઢગલા બંધ સેલ્ફી લઈ લેવી, પછી નીકળવી પાછા આજે અહીંથી જુનાગઢ બાજુ. તો ફાઇનલી અત્યારે હે ને હવે આપણે માતાજીના મંદિરે દર્શન કરી લીધા. શક્તિવન કરીને અહીંયા શું કહેવાય બગીચો છે એ લોકોનો, તો ન્યાય ત્યાં રખડ્યા અને હજી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, પણ મજા કરી છે એની તમે વાત જ જવા દો. અને અમારા બટુક શેઠ હાજર નથી, પણ બટુક શેઠ તમે ન આવ્યા કોઈ વાંધો નહીં, એમણે જે મજા કરી છે કાં ભીખાભાઈ, અદ્ભુત મજા કરી છે, કોઈ વાંધો નહીં. તમે વ્લોગ જોજો એટલે તમને શું કહેવાય અંદરથી થોડીક આમ જલન ફિલિંગ થાય આમ જેલ. હા, અમારા બટુક શેઠને અમે લગભગ બધાએ ટ્રાય કરી, અશોક કાકાએ, અમારા બાપુએ, એમે બધાએ ટ્રાય કરી કે તું હાલ હાલ, તો બટુક શેઠ આવ્યા નથી. પણ તમે ન આવ્યા ને એનું પરિણામ તમને આ અમારા બ્લોગ જોવો ને પછી ખબર પડશે. અને ડાયરો તમે તે બ્લોગ જોવામાં શું કહેવાય થોડુંક ઓલું કરજો, કેમ કે બ્લોગ છે ને હવે અનિયમિત થઈ જાય, કેમ કે ક્યારે અપલોડ થાય ને એનું કાંઈ નક્કી છે નહીં ટાઈમ ટેબલ, કેમ કે હજી અહીંથી ક્યાં જ આવી ને એનું કોઈ નક્કી નથી, કેમ કે હાવ એટલે હાવ પ્લાનિંગ વગરનું અમારું કામકાજ હાલે છે. અને અંદર બધે ઢગલા બંધ આમ શું કહેવાય કિલો થોકના ભાવે સેલ્ફી બેલ્ફી બધું પાડી લીધું છે. અને મોજ કરતાં કરતાં જો માપસરના છાંટા છે. અને હવે પાછા મંદિરમાંથી બહાર નીકળી અને હવે હે ને આપણી ગાડી પડી છે ને એ ત્યાં લેવા જવાનું છે. અને ત્યાંની કન્ડિશન છે ને એ એટલી ખરાબ છે ને એની તમે વાત જ જવા દો. અને હજી અમારે ભાઉભાઈ આટલું એક જોડ સંપલ લેવાના છે. જો આવા મેં ને એવું ભાઈએ તો શું કહેવાય જુનાગઢ ચડવાનું પ્લાનિંગ છે, એટલે શું કહેવાય લબ્બરના સંપલ લઈ લીધા છે. કીધું જુનાગઢ ચડવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવી પડે, એટલે જો નવા સંપલ છોડાવી લીધા છે. અને હવે ભાઉભાઈ હાટું અહીં એક બે દુકાન હોય ને તો લઈ લેવી સંપલ. અહીંયા એક દુકાન છે ત્યાં ટ્રાય કરી લેવી, એ લોકો સંપલ ને એવું લે ને કાં આપણે ગાડી બહાર કાઢી લેવી. અહીં જવું છે ને હે ભાઉભાઈ? હશે જ તે, ચાલો આગળ.
ઓલ કરે ભાળે.
તો હાલો ડાયરો, હવે અમારા ભાઉભાઈને સંપલ લેવાના છે એ લઈ લેવી. બાકી ટ્રાફિક તમે જુઓ, માણસો બહુ જ છે હાથે માધ્યમ છે એટલે. બાકી ગાડીનું પાર્કિંગ ઓલી બાજુ છે, આ બાજુથી આવતા હોય એનું પાર્કિંગ આ બાજુ છે, અને આ ઓલી બાજુથી જે આપણે શું કહેવાય ગોંડલ સાઈડથી આવતા હોય એનું પાર્કિંગ આગળ છે, એટલે આપણી ગાડી એ સાઈડ છે. અને બ્લોગમાં શું છે કે હવે બહુ લાંબા બધા બ્લોગ છે એટલે અલગ અલગ પાર્ટ કરીને મૂકશું, એટલે એક બે દિવસ તમે શું કહેવાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને મોજ કરાવી દેવાની છે. આ વખતે તો વાગી ગયા છે 9 ને ફાઇનલી જો આજ આખો દિવસ રખડી ફટકીને હવે ફાઇનલી આપણે પૂગી ગયા હવે આપણે ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર, એટલે કે ગિરનારની પાવન ધરતી ઉપર. અને પૂગવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે વરસાદે ચાલુ હતો અને રસ્તાનું ઠેઠ સુધી બધે કામકાજ ચાલુ હતું, એટલે પછી પાછા વ્યા ગયા હતા આપણે શું કહેવાય ભવનાથ તળેટીએ. અને આજ હાથે માઠમ છે અને પાછું ત્યાં મેળો ને એવું બધું છે ને, એટલે ગળદી હતી એની તમે વાત જ જવા દો એવડી. એટલે જવા આવવામાં ત્યાંથી અહીંયા હોટલે જમવા આવ્યા ને ગયા ને એવા લગભગ 2-2.5 કલાકનો ટાઈમ ગયો ગયો, એટલે પૂગી તો નકર હટ ગયા હતા. પાછું એમ કે જમવાને એવું આવવાનું થયું ને એટલે થોડુંક ટ્રાફિકના લીધે મોડું થઈ ગયું, પણ ફાઇનલી જો હવે પૂગી ગયા હવે જમવા. અને જમવા તે આપણે જો ઓલી શું કહેવાય આ કુંભકરણ થાળીવાળાની જે હોટલ રહી ને પટેલ હોટલ, ત્યાં કણે આવ્યા આવી. આપણે કુંભકરણમાં થાળીમાં ખાવાની ગણતરી નહોતી, એટલે આપણે જે ગુજરાતી ફૂલ થાળી રહી ને એમાં ખાવા આવી ગયા, કેમ કે અમારે બધાને ખાવાનું તો ખેડૂત તમને ખબર છે. એટલે જો અને આ જો અમારે ભીખાભાઈની દાબે છે હો ભાઈ. અને આ આવડાના ગ્લાસ, આ તમે સાસના ગ્લાસ જુઓ, આવડા એને ખાલી શું કહેવાય મારા ને ભાઉભાઈના ગ્લાસ તો વ્યા ગયા હે, આ ખાલી આવડા આના જ વધ્યા છે, આવડા ચાર મનુષ્ય દેહના. અને આજના અમારે જમવાના સ્પોન્સર છે બર્થડે બોય અમારે અમૃતિયો, એટલે એની તરફથી જમણવાર છે. અને હવે અમારે ભાઉભાઈ જો બધાને સર્વિસ આપે છે, કેમ કે અહીંયા છે ને ડાયરેક્ટ સેલ્ફ સર્વિસ છે, જમવામાં કોઈ લોકો આવતા નથી, પણ એ કાઉન્ટરમાંથી બધી વસ્તુ હોય ત્યાંથી લેવા જવાનું ને એવું હોય ને, એટલે સેલ્ફ સર્વિસ છે, એટલે બધા એની રીતે લઈ આવીએ. અને હાથે જમવાનું છે. અને ઉપલો માલ જેટલો છે ને આવડો આ જે શોપિંગ છે એમાં ટોટલ શું કહેવાય એ લોકોની પટેલવાળાની જ બ્રાન્ચ છે, એટલે બધી હોટલ જ છે. અને આ છેલ્લો વિભાગ રહ્યો ને અહીંયા ગુજરાતી થાળી છે, તો જે લોકોને ગુજરાતી થાળી ખાવાની ગણતરી હોય એ બધા અહીંયા આવતા હોય. અને હવે છે ને અહીંયા એક આશ્રમ છે, ત્યાં આપણે રાત રોકાવાનું છે. તો હવે આવડા બધા શું કહેવાય કુંભકરણ રહ્યા ને એ ખાઈ રહે ને પછી ના જ આવી. બાકી મેન ભાઉભાઈ બે પેટ પૂજા કરી લીધી છે. આવી ગયા છે અત્યારને ફાઇનલી જો આપણે જમવા ગયા હતા ને હોટલે, ત્યાંથી જમીન પછી આ બાજુ ભવનાથની તળેટીમાં પાછા આવી આવ્યા આવી. અને હે ને આવીને હોટલ રૂમ ને ગેસ્ટ હાઉસ ને ધર્મશાળા ને સમાજની વાડીઓ ને એવું હે ને લગભગ બધું ખોલી નાખ્યું, પણ ક્યાંય એટલે ક્યાંય રૂમ અવેલેબલ નહોતા. પણ ફાઇનલી એક જગ્યાએ હે ને રૂમ મળી ગયા હે. અને રૂમ એવો મસ્ત મળ્યો હોય ને કે એની તમે વાત જ જવા દો. તો ચાર શું કહેવાય બેડ છે અને શું કહેવાય ગાદલા અને બ્લેન્કેટ ને એવું બધું આપી દીધું છે. અને અમે 6 જણા છીએ એટલે બે ગાદલા, ઓશિકાન, બ્લેન્કેટ ને એવું એક્સ્ટ્રા આપ્યું છે. ટૂંકમાં ચાર શેટીયું છે, ટૂંકમાં આપણે જે સિંગલ શેટી આવે ને એ, અને અમે 6 જણા છીએ એટલે બે ગાદલા અને ઓઢવાનું ને ઓશિકાને એવું એક્સ્ટ્રા આપ્યું છે. એટલે બે જણાને એક હોવાનું થાય અને ચાર જણાને જો સેટિંગ મળી ગઈ છે. બાકી જો આ બાજુ બહુ મોટી બધી બારી છે, ઉપર એક પંખો છે અને આ બાજુ જો બાથરૂમ, નાવાની સંડાસ બાથરૂમની બેની અલગ અલગ વ્યવસ્થા એ આ રૂમમાં જ છે આપણા. અને રૂમ જો બહુ હેવી રૂમ છે, એમ કાંઈ પકડાય તો રૂમ નથી, મજા આવે એવું છે. અને એમ જો હવે હુવાની તૈયારી કરી છે. હવે ખબર બાકી બટુકનું આવ્યો, બટુકનો અફસોસ થશે કે નહીં યાર?
અફસોસ થશે ને, અફસોસ થશે જો કે આપણને કયો હે.
બટુકને એમ થાય છે કે એની કરતાં હું ગયો હોત તો સારું હતું, કેમ કે આપણે જે એક્સ્ટ્રા ફિલિંગ લેવી ને એને વાત જ જવા દો. અને અત્યારે એને ડાયરો અવુભાઈને ને ભાવુભાઈને બેને મોકલ્યા છે બહાર બજારે. એમાં એવું છે કે આપણે શું કહેવાય ઘરેથી નીકળ્યા ને એટલે કોઈ પ્લાનિંગ નહોતું ક્યાં જવાનું, શું કરવાનું ને રાત રોકાશું કે નહીં રોકાવી એવું બધું. બસ એમ નામ સીધે સીધા શું કહેવાય ઘરેથી ઇકો લઈને નીકળી ગયા હતા. પહેલાં પ્લાનિંગ તમને કીધું એમ દ્વારકાનું હતું, પણ પછી આ તો શું કહેવાય ગિરનારનું ઓટોમેટિક થઈ ગયું. કેમ કે એમ હતું કીધું દ્વારકા બાજુ જન્માષ્ટમી છે કાલ, તો કીધું ગર્દી એવું હશે એટલે કીધું ગિરનાર ગયા જઈએ, ગિરનાર ચડવા. તો પછી ગિરનાર આવવાનું થયું ને એટલે એક્સ્ટ્રા કપડાં કે એવું કાંઈ લાવ્યા નથી ને સવારનો પાછો વરસાદ ચાલુ છે, તો કાલ સવારમાં ગિરનાર ચડવાનું છે ને એના લીધે કીધું હે ને ભાવુભાઈને ને બેને કીધું તમે બે જાઓ તો ઓલા હાફ સડા જે આવે ને નાના નાના એ સડા અને ટી શર્ટ લેતા આવો, તો શું છે સવારમાં વરસાદ ચાલુ હોય ને તો ગિરનાર ચડવાનું થાય તો પલાળવું તો વાંધો ન આવે. એટલે એ હાટું હે ને ભાવુભાઈને અને અવુભાઈને બેને મોકલ્યા છે બજારે સડા લેવા. તો એ બે ગયા છે સડા લેવા. હવે એ આવે એટલે પછી શાંતિથી બધા આરામ કરી અને સૂઈ જાય. પછી સવારમાં પાછું શું છે કે વહેલા તો નીકળવાની ગણતરી નથી, લગભગ 8-9 વાગે આરામથી જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ અને પછી ગિરનાર ચડવા નીકળી જાઉં. અને બીજી વાત એ છે ડાયરો કે હવે હે ને ચાર્જિંગની પૂરેપૂરી તકલીફ છે, કેમ કે ઘરેથી નીકળ્યા ત્યારે આ કોઈ પ્લાનિંગ નહોતું, પણ તોય યારે શું કહેવાય એક પાવર કેબલ લઈ લીધો હતો એટલે ઈકામાં ફોન ચાર્જિંગ થઈ ગયો હતો એટલે વાંધો નથી, પણ તોય હવે ચાર્જિંગની તકલીફ છે એટલે પછી પાછું કાલે ગિરનાર ચડવાનું છે, ચાર્જર આજે છે નહીં એટલે ચાર્જિંગનો તે આપણે શીકણા એવું કરીને બસાવ કરવો પડે એવું છે. એટલે બ્લોગ છે ને હવે કાલે નહીં આવે, પણ પરમ દિવસથી બ્લોગ આપણે કન્ટિન્યુ ચાલુ થાય. એટલે 2 દિવસ છે ને બ્લોગ નહીં આવે, એટલે શું કહેવાય થોડુંક રોડવી દેજો. બાકી તો હવે મળશું કાલે સવારમાં. જય માતાજી, જય શ્રી રામ ને જય સીતારામ માતા ને જય શ્રી કૃષ્ણ.